વડોદરામાં ફરી વિશ્વામિત્રીએ તાંડવ મચાવ્યો, મહિનામાં ત્રીજી વાર પૂરનો ખતરો. વડોદરાવાસીઓની જાણે દશા બેઠી હોય તેવું લાગી રહ્યું છે. કુદરત રૂઠી હોય તેમ વડોદરા પર બે મહિનામાં ત્રીજી વાર પૂરનું સંકટ મંડરાયું. વિશ્વામિત્રી નદીની સપાટી ભયજનક સપાટીથી એક જ ફૂટ ઉપર છે. હાલ વિશ્વામિત્રીની સપાટી વધીને પચીસ ફૂટે પહોંચી. ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે. કાલાઘોડા બ્રિજની જળ સપાટી પચીસ ફૂટે પહોંચતા ફરી પૂરનું સંકટ તોળાયું. ધીમે ધીમે નદીની સપાટી વધી. જેમ જેમ પાણીનું લેવલ વધી રહ્યું છે તેમ તેમ વડોદરાવાસીઓના ધબકારાના લેવલ વધી રહ્યા છે. લોકો જીવ તાળવે ચોંટાડીને બેઠા છે. વિશ્વામિત્રી નદીની સપાટી વધતા કાંઠા વિસ્તારમાં પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં પાણી ઘૂસ્યા છે. પરશુરામ ભઠ્ઠાના ઝૂંપડપટ્ટી વિસ્તારના દ્રશ્યો જુઓ. એક યુવક પાણી વચ્ચે ઝૂંપડપટ્ટી ઉપર ચડી ગયો. ચારે તરફ પાણી પાણી છે અને યુવક ઝૂંપડપટ્ટી પર ચડીને લાચાર યુવક કેમેરામાં કેદ થયો. નદીના પાણી ઘૂસી જતા યુવકે પોતાની વધી ઘટી ઘરવખરીને બચાવવા હવાતિયા પણ માર્યા હતા. બીજી તરફ વડસર ગામમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. કાંસા રેસિડેન્સી, સમૃદ્ધિ, કોટેશ્વર ગામમાં પાણી ઘૂસી ગયા હતા. પાણી ભરાતા ઘણા લોકો પોતાના ઘરમાં ફસાયા. રાત્રે ફાયરની ટીમે રેસ્ક્યુ માટે પહોંચી, સાથે જ અનાઉન્સમેન્ટ કરીને લોકોને સચેત કરાયા. નદીનું સ્તર સતત વધી રહ્યું હોવાથી લોકોને તાત્કાલિક સલામત સ્થળે ખસી જવા સૂચના આપી. વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી કહેર મચાવે તે પહેલા વરસાદી પાણી ભરાતા નુકસાનીના પણ દ્રશ્યો જોવા મળ્યા. વરસાદી કાસમાં રિક્ષા ખાબકી. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાની નથી થઈ. સીએનજી રિક્ષા રોડ પર વાળવા જતા બની ઘટના. રિક્ષા કાસમાં ખાબકતા રિક્ષા ચાલક જીવ બચાવવા રિક્ષાની ઉપર ચડી ગયો. તો વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી રોડ પર આવતા મગરો રસ્તા પર નીકળ્યા. વડસર ગામ રાઠોડવાસ પાસે એક મહાકાય મગર દેખાયો. આઠ ફૂટનો મહાકાય મગર આવી પહોંચતા સ્થાનિકોમાં ભય ફેલાયો. સ્થાનિકોએ જીવદયા પ્રેમીઓને જાણ કરતા મગરનું રેસ્ક્યુ કરાયું. ટીમના સભ્યોએ સ્થળ પર પહોંચી દોઢ કલાકના જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કર્યું. મગરને વન વિભાગની ટીમને સોંપાયો. મહત્વના સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નમામી દેવી નર્મદાના નીરના વધામણા કરશે. સિઝનમાં પહેલી વાર છલકાશે ગુજરાતની જીવાદોરી. ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર છલકાવાની તૈયારીમાં છે, ત્યારે આવતીકાલે એટલે કે મંગળવારે એક ઓક્ટોબરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નર્મદા નીરના વધામણા કરશે. કેવડિયા ખાતે પહોંચી નર્મદાના નીરના વધામણા કરશે, પૂજા અર્ચના કરશે. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદા ડેમમાં પાણીની સતત આવક વધી રહી છે. હવે નર્મદા ડેમ છલકાવાથી માત્ર પાંચથી છ સેન્ટીમીટર બાકી છે. નર્મદા ડેમની સપાટી સિઝનમાં પ્રથમવાર એકસો આડત્રીસ પોઈન્ટ એકસઠ મીટર પર પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ છે, એટલે ડેમ છલકાવાની થોડી જ છેટું છે. નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ડેમ ભરાઈ ગયો છે. હાલ ડેમના ત્રણ ગેટ એક પોઈન્ટ ત્રીસ સેન્ટીમીટર ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. પાણીની આવક એક્યાસી હજાર પાંચસો આઠ ક્યુસેક થઈ છે અને ડેમના એક દરવાજાના ત્રણ ગેટ એક પોઈન્ટ ત્રીસ મીટર ખોલીને એંશી હજાર નવસો એંશી ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પાણી છોડાતા ત્રણ જિલ્લાના કાંઠાના બેતાલીસ ગામોને એલર્ટ કરાયા છે, જેમાં નર્મદા, bharuch અને વડોદરાના કાંઠાના ગામોમાં તાકીદ કરી છે. મહત્વનું છે કે સરદાર સરોવર નર્મદા ડેમની ઊંચાઈ વધારવાનું કામ બે હજાર સત્તરમાં પૂર્ણ થયું હતું, ત્યારે સોળ સપ્ટેમ્બર બે હજાર સત્તરમાં ભરાયો હતો. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા આવીને નર્મદા પૂજન કર્યું. ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં પણ એક ઓક્ટોબર બે હજાર ચોવીસે ફરી નર્મદા ડેમ છલોછલ ભરાશે. આ વખતે પીએમ નહીં પરંતુ સીએમ ભૂપેન્દ્ર પટેલ નર્મદા નીરના કરશે વધામણા. જતા જતા મેઘરાજાએ સૌરાષ્ટ્રમાં ધમાલ મચાવતા મોટા મોટા ડેમો ઓવરફ્લો થઈ ગયા. સૌરાષ્ટ્રનો સૌથી મોટો શેત્રુંજી ડેમ પણ છલકાઈ ગયો.
એક તરફ હવે નવરાત્રી શરૂ થવાને ત્રણ દિવસ બાકી છે, તો બીજી તરફ રાજ્યના કેટલાક જિલ્લામાં ભાદરવાના અંતમાં પણ અષાઢી માહોલ જામ્યો હોય તેવી સ્થિતિ છે. ધોધમાર વરસાદ વરસતા ચારેકોર પાણી પાણી જોવા મળ્યું હતું. મેઘરાજાની ધમાલના કારણે સૌરાષ્ટ્રના ડેમો ફરી છલકાયા. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ગણાતો શેત્રુંજી ડેમ સિઝનમાં પ્રથમવાર ઓવરફ્લો થતા સવારે વીસ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે પાલીતાણાનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો. ડેમ સો ટકા ભરાતા ડેમનું રૂલ લેવલ જાળવવા વીસ ગેટ એક ફૂટ ખોલવામાં આવ્યા અને અઢારસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડી પાલીતાણા અને તળાજાના સત્તર ગામડાઓને એલર્ટ કરી નદીના પટમાં અવરજવર ન કરવા સૂચન કરવામાં આવ્યું છે. સિંચાઈનું પાણી પૂરું પાડતો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા જિલ્લાભરના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી. bhavnagar જિલ્લાનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થયો છે. આ તરફ junagad પંથકમાં પણ મેઘરાજાએ જમાવટ કરતા junagad જિલ્લાનો મુખ્ય ઓજત બે ડેમ પંચાણું ટકા ભરાયો. ભારે વરસાદ થતા ઓજત ડેમના છ દરવાજા ત્રણ ફૂટ ખોલાયા. જોકે સવારે આવક ઘટતા ત્રણ ગેટ બે ફૂટ સુધી ખોલાયા. હાલ સત્તાવનસો ક્યુસેક પાણીની આવક એટલી જ આવક છે. પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. નદી પટમાં ન જવા તાકીદ કરાઈ. ત્રણ તાલુકાને પીવાનું પાણી પૂરું પાડતા ડેમમાં પાણીનો જાહો જલાલીથી લોકો ખુશ થયા. ખેડૂતોની સિંચાઈની સમસ્યા પણ દૂર થઈ ગઈ છે. પાણીના ખુખાર દ્રશ્યો છે ગીર સોમનાથ રાવલ ડેમના. અહીં પણ ભારે વરસાદના પગલે ડેમોમાં નવા નીરની આવક થઈ. ગીર સોમનાથના ગીર જંગલમાં ભારે વરસાદને કારણે રાવલ ડેમ છલકાયો. ડેમ છલકાઈ જતા છ પૈકી ચાર દરવાજા ખોલાયા. ચાર દરવાજા એક પોઈન્ટ ઓગણત્રીસ મીટર ખોલાયા. ડેમના દરવાજા ખોલાતા ગીર ગઢડા, ઉનાના સોળ જેટલા ગામોને એલર્ટ કરાયા. અમરેલીના ખાંભા ગીર પંથકમાં ભારે વરસાદના પગલે રાયડી ડેમ ફરી છલકાઈ ગયો છે. રાયડી ડેમના બે દરવાજા એક એક ફૂટ ખોલી દેવામાં આવ્યા છે. નાના બારમણ, મોટા બારમણ, ચોતરા, મીઠાપુર, નાગેશ્વરીને એલર્ટ કરાયા છે. ડેડાન, ત્રાકુડા, ભૂંડડી, મોટા બારમણ સહિતના ગામોમાં વરસાદ. સતત બીજા દિવસે વરસાદથી ખાંભાનો રાયડી ડેમ છલકાઈ ગયો છે. અન્ય સમાચારો પર હવે નજર કરીએ. ahmedabad ના ચાણક્યપુરીમાં આતંક મચાવનાર ટપોરીઓ જેલ હવાલે. ચેરમેને દારૂ અંગે ઠપકો આપતા પથ્થરમારો કર્યો. ફ્લેટમાંથી દારૂ બિયરનો જથ્થો મળી આવ્યો. આ એ જ શખ્સો છે જેમણે ahmedabadના ચાણક્યપુરીના શિવો માર્કેટ ફ્લેટમાં ઘૂસી આતંક મચાવી અડધી રાત્રે ઉત્પાત મચાવ્યો. લોકોની ઊંઘ હરામ કરી, પરંતુ પોલીસે ગણતરીની કલાકોમાં નશામાં આતંક મચાવનાર ટપોરીઓનો નશો ઉતારી દીધો. ચાણક્યપુરીમાં આતંક મચાવનાર કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી. અન્ય આરોપીની પોલીસ શોધખોળ કરી રહી છે. હવે આ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ. આ પાંચ આરોપી પૈકી એક આરોપી સગીર છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે ચાણક્યપુરીમાં આવેલા શિવમ આર્કેડમાં સાંજે સાત પચીસથી આઠ પચીસ સુધીમાં બનાવ બન્યો. જે ફ્લેટ ભાડે રાખ્યો હતો તેમાંથી બાર દારૂની બોટલો મળી આવી. ફ્લેટમાં દારૂની મહેફિલ ચાલતી હતી. આ અંગે સોસાયટીના ચેરમેને વાંધો લેતા અસામાજિક તત્વો ભૂરાયા થયા હતા. લુખ્ખાઓ તલવાર અને પથ્થરો લઈને પહોંચતા લોકોએ પોતાનો જીવ બચાવવા અફરાતફરી મચાવી. જે પાછળના દિલ હચમચાવતા દ્રશ્યો જોવા મળ્યા શિવમ માર્કેટના ગેટ પર લાગેલા સીસીટીવીમાં, કે જેમાં અસામાજિક તત્વોનો કહેર જોવા મળ્યો. બે ટુ વ્હીલર પર આવેલા પાંચ લોકોએ માથાકૂટ શરૂ કરી અને પછી અન્ય લોકો આવ્યા કે જોત જોતામાં માથાકૂટ ઉગ્ર બની ગઈ કે કંઈ પણ વિચાર્યા વગર અસામાજિક તત્વોએ પોતાના હાથમાં રહેલી ખુલ્લી તલવારો સાથે આક્રમકતા બતાવતા લાગ્યા હતા. બેથી ત્રણ લોકોના હાથમાં તલવારો જોવા મળતા જ સ્થાનિકો પણ ગભરાઈ ગયા હતા અને પોતાનો જીવ બચાવવા ભાગી ગયા. તો બીજી તરફ એક સફેદ શર્ટ પહેરેલ યુવક નજીકમાં પડેલા પથ્થરો લઈને છુટ્ટા મારવાનું શરૂ કરી દીધું. કાળી ટી શર્ટ પહેરેલ યુવક હાથમાં તલવાર લઈ ફ્લેટના રહીશો તરફ ધસી ગયો. આ તરફ અન્ય નવ યુવાનો પણ હાથમાં જે કંઈ પણ આવ્યું તે લઈને છુટ્ટા પથ્થરો અને તોડફોડ કરતા જોવા મળ્યા. તો લાલ ટી શર્ટ પહેરેલ માથાભારે વ્યક્તિએ બે હાથમાં બે તલવારો સાથે સ્થાનિકો પર હુમલો કરવાની અને ડરાવવાની કોશિશ કરી અને ફક્ત ચાર મિનિટમાં ઘાટલોડિયા વિસ્તારના કેટલાક માથાભારે તત્વોએ કોહરામ મચાવ્યો. પોલીસે કુલ પંદર લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. અલગ અલગ ત્રણ ગુનાઓ નોંધવામાં આવ્યા. અસામાજિક તત્વો પકડાયા બાદ સોસાયટીમાં હાલ શાંતિનો માહોલ છે, જોકે રહેવાસીઓ હજી પણ દહેશતમાં છે. ahmedabad ના ચાણક્યપુરીના શિવા માર્કેટમાં તોડફોડનો મામલો. સોલા પોલીસે પકડેલા ચાર આરોપીઓનું સરઘસ કઢાયું. આરોપીઓને સાથે રાખી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પંચનામું કર્યું. આરોપીઓ પાસે હાથ જોડીને માફી મંગાવી. કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીઓ સાથે શિવા માર્કેટ પહોંચી. શિવા માર્કેટના સ્થાનિકો સહિત બહાર પણ લોકોની ભીડ જામી ગઈ હતી. તમામની સામે સરભરા કરવામાં આવી. કેવી રીતે પરિસ્થિતિ થઈ જાય છે તેનો પણ સંદેશો પોલીસ તરફથી, ક્રાઇમ બ્રાન્ચ તરફથી સ્પષ્ટ આપવામાં આવ્યો. આ ગુજરાત છે, શાંતિપ્રિય રાજ્ય છે, શાંતિપ્રિય શહેર છે, શાંતિપ્રિય વિસ્તાર છે, જેની માન મર્યાદા તમામ લોકોએ રાખવી પડશે અને કાયદો કોઈ પણ હાથમાં નહીં લઈ શકે. જો લુખ્ખાગીરી કરવામાં આવશે.
ગઈકાલે ahmedabadના ચાણક્યપુરી વિસ્તારમાં શિવમ આર્કેડમાં જે મારામારી અને તોડફોડનો બનાવ બન્યો હતો અને તેને પગલે અનેક લોકોમાં એક કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને પગલે પ્રશ્નાર્થ ઊભો થયો હતો, લોકોમાં ડર હતો અને ત્યારબાદ મોડી રાત્રે ચારેક આરોપીને હાલ આ ચારે આરોપીઓ જે છે તે ચારો આરોપીને પંચનામું કરવા માટે શિવમ આર્કેડ લાવવામાં આવ્યા છે અને ત્યારબાદ તેમના વધુ રિમાન્ડ માંગી તેમની પૂછપરછ કરવામાં આવશે. મૌલિક ધામેચા, news eighteen Gujarati.
જૂનાગઢનો જોશીપરા અંડરબ્રિજ બન્યો સ્વિમિંગ પુલ. જૂનાગઢમાં ભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા હતા, ત્યારે જોશીપરા અંડરબ્રિજ પણ સ્વિમિંગ પુલ બની ગયો છે. વરસાદ થંભી ગયાને દસથી પંદર કલાક થઈ ગયા છે, છતાં અંડરબ્રિજમાંથી પાણીનું ટીપું ઓસર્યું નથી. હજુ પણ અંડરબ્રિજમાંથી પાણી ખચોખચ ભરાયેલા જોવા મળે છે. અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાથી શહેરીજનો પરેશાન થઈ ગયા છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે વર્ષોથી ચોમાસા દરમિયાન અંડરબ્રિજની આ સ્થિતિ રહેવાથી બંધ રહે છે. અનેક રજૂઆતો છતાં બ્રિજમાંથી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરાઈ, જેના કારણે આખું ચોમાસું વાહન ચાલકો અને રાહદારીઓ માટે આ બ્રિજ બંધ રહે છે. અંડરબ્રિજ બંધ રહેવાને કારણે સ્થાનિકોને એક કિલોમીટર ફરીને જવું પડે છે.